સિદ્ધપુર મધ્યે સદાબહાર ગ્રુપના સૌ મિત્રો દ્વારા એક સુંદર મજાના ધાર્મિક કામનું, રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આ રામકથાના શ્રવણનો, દર્શનનો લાભ અમને બધાને અહીંયા પ્રાપ્ત થયો છે. એક યુવાનની ટીમ જો નક્કી કરે તો કેવડું મોટું સુંદર આયોજન થઈ શકે છે, એનું આ કથા એક ખૂબ મોટું ઉદાહરણ. ભગવાન રામચંદ્રજીના વિવેકપૂર્ણ જીવનનો પોતાનામાં અને પોતાના પરિવારમાં એનો અમલ કરીને એક સુંદર જીવન કઈ રીતે જીવી શકાય એ પ્રકારની વાત રામકથામાંથી સાંભળી અને પોતાના પરિવારને ખૂબ સુંદર મજાનું પરિવાર બનાવીએ એવો સંદેશ અહીંયાથી મળે છે. આપણે સૌ સાથે મળીને આપણા ધર્મની રક્ષા માટે, કારણ કે ધર્મો રક્ષતિ રક્ષિત, જો ધર્મનું આપણે રક્ષણ કરીશું તો ધર્મ દ્વારા આપણું રક્ષણ થશે. આ ધર્મની વિભાવનાને જીવંત રાખવા માટે, એને આગળ વધારવા માટે આ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો એ ખૂબ આવશ્યક છે અને એવું સુંદર આયોજન કરવા બદલ હું ફરીવાર સદાબહાર ગ્રુપને ખૂબ અભિનંદન આપું છું. મારી સાથે અમારા ધારાસભ્ય માનનીય અનિકેતભાઈ, અમારા પૂર્વ સંગઠન મંત્રી માન્ય ભાસ્કરભાઈ, માન્ય પપ્પુભાઈ અને સૌ મિત્રો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા. ટીમ દ્વારા અમારું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. હું ખૂબ હૃદયપૂર્વક ટીમનો આભાર માનું છું અને એમને ખૂબ અભિનંદન આપું છું કે આવું સુંદર આયોજન એમના માધ્યમથી થયું.